વડોદરાના સિને મોલમાં આગ લાગતા અફરાતફરી, તમામ પ્રેક્ષકોનું સુરક્ષિત રેસ્ક્યુ. વડોદરા શહેરના એક જાણીતા સિને મોલમાં ગુરુવારે અચાનક આગ લાગવાની ઘટના બનતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. તે સમયે મલ્ટીપ્લેક્સમાં વિવિધ શોમાં મોટી સંખ્યામાં લોકો ફિલ્મ જોવા માટે હાજર હતા અને આગની જાણ થતાં જ મોલમાં હાજર લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ મોલના મલ્ટીપ્લેક્સ વિસ્તારમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો હતો. તાત્કાલિક મોલ સ્ટાફ દ્વારા એલાર્મ વગાડવામાં આવ્યો હતો અને તમામ પ્રેક્ષકોને સાવચેતીપૂર્વક બહાર કાઢવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પોલીસ તથા ફાયર બ્રિગેડની ટીમો દોડી આવી હતી. આગની માહિતી મળતા જ દસથી વધુ ફાયર ફાઇટર્સ સાથે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા આગ પર કાબુ મેળવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેસ્ક્યુ કામગીરી દરમિયાન મોલમાં હાજર તમામ પ્રેક્ષકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ સામે આવ્યા નથી. આગ કયા કારણોસર લાગી તેની ચોક્કસ માહિતી હજુ સુધી સામે આવી નથી. ફાયર વિભાગ દ્વારા આગના કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાના કારણે મોલમાં થોડું નુકસાન થયું હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. આ ઘટનાને પગલે થોડા સમય માટે મોલ વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થા પણ પ્રભાવિત થઈ હતી. હાલની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં હોવાનું ફાયર વિભાગે જણાવ્યું છે. અહેવાલ પ્રવીણ વસાવા, પ્રદિપ્ત અંતરાલ ન્યૂઝ, વડોદરા.